પહેલા આ ગુંડાઓએ જાહેર રોડ ઉપર ધડાધડ ફાયરિંગ કર્યું. પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી જાય છે અને ત્યાર પછી પોલીસ તપાસનો ધમધમાટ આદર્યા બાદ આ અસામાજિક તત્વો છે, આ ટપોરીઓ છે, તેમને દબોચી લે છે અને તેમને રોડ પર લાવવામાં આવે છે. તે સમયે તે ચાલી પણ નહોતા શકતા અને હાથ જોડી રહ્યા હતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જે પ્રકારે અસામાજિક તત્વો વારંવાર કાયદો વ્યવસ્થાને પડકારી રહ્યા છે, પોલીસને પણ પડકારી રહ્યા છે અને Rajkotમાં થોડાક દિવસ પહેલા આ જે મુર્ગા ગેંગ છે અને પેડા ગેંગ છે, બંનેના વચ્ચે ગેંગ વોર જામ્યો હતો. ફાયરિંગની ઘટના બની હતી અને પોલીસ પોતે પણ આ મામલે દોડી ગઈ હતી. એક પછી એક આરોપીઓ છે તેમને દબોચવાનું કામ આગળ વધાર્યું હતું અને અંતે જે પ્રકારે આ ગેંગોએ આતંક મચાવ્યો હતો ત્યાર પછી તેમને રોડ પર લાવવામાં આવી રહ્યા છે, તેમના વરઘોડા નીકાળવામાં આવી રહ્યા છે, તેમને કાયદાનું ભાન પણ કરાવવામાં આવી રહ્યું છે. અને આ મામલે જે રાજકોટના પોલીસ કમિશનરે પણ કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે અને જે પ્રકારે માહિતી મળી રહી છે તે મુજબ આ બંને જે ગેંગો છે, આ બંને ગેંગો પર પોલીસ ગુસ્સી ટોકની કાર્યવાહી કરી શકે તેવી એક શક્યતા હાલ દેખાઈ રહી છે. અને આ આરોપીઓ છે, આરોપીઓ જે અત્યારે રોડ રસ્તા પર હાથ જોડી રહ્યા છે, તેમણે રાજકોટ છે તેના આ શહેર પર ફાયરિંગની ઘટનાને અંજામ આપ્યું હતું. આસપાસના લોકો છે તે ભયભીત થઈ ગયા હતા, આસપાસના લોકો ડરી ગયા હતા.
રાજકોટ શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં મંગળા રોડ પ્રગતિ હોસ્પિટલની સામે ગઈ તારીખ 29ના 3:30 વાગ્યાની આસપાસ ફાયરિંગની ઘટના બનેલી. જે અનુસંધાને એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર 29 તારીખે રાત્રે 22:00 વાગે 307, જૂની 307 આઈપીસી હત્યાનો પ્રયાસ એ તથા રાયોટિંગના કલમો સહિત ગુનો દાખલ કરવામાં આવેલ છે. આમાં કુલ 11 ઈસમો વિરુદ્ધ નામજોગ તથા તપાસમાં અન્ય જે નીકળે એ લોકો વિરુદ્ધ ગુનો નોંધવામાં આવેલ છે.
રાઉન્ડ અપ કેટલા થયા છે અને એમની પૂછપરછમાં શું માહિતી?
હા, આ ગુનાના બનાવ પછી સીપી સાહેબની સૂચના અનુસાર તપાસ એસઓજીને સોંપવામાં આવેલ છે અને અત્યાર સુધીની પ્રાથમિક માહિતી અનુસાર આશરે પાંચેક જણને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે, પાંચ આરોપીને.
કારણ શું આ જૂની
આમાં જૂની અદાવતના કારણે, જૂના મનદુખના કારણે આ બનાવ બનવા પામેલ છે.
પીએસઆઈને પોતે ફરિયાદી બનવું પડ્યું. પ્રાથમિક શું કહ્યું? કોઈ ફરિયાદ કરવા તૈયાર?
જી, આમાં જે બંને પક્ષે બનાવ બનેલ છે, બંને પક્ષે નો ગુનાહિત ઇતિહાસ છે. આ કારણસર તેઓ પોલીસને જાહેરાત કરવા આવેલા નહીં. આ કારણે પોલીસે સરકાર તરફે ફરિયાદ દાખલ કરેલી છે.
સાહેબ, પ્રાથમિક તપાસની અંદર કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા હોવાનું સામે છે અને કોના દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું, શું હકીકત?
બનાવ સ્થળ પરથી 6 ખાલી કેસ રાઉન્ડ મળ્યા છે તપાસ દરમિયાન અને એક બુલેટ મળેલી છે.
સાહેબ, કોના દ્વારા કરવામાં આવ્યું, કઈ હકીકત છે?
ફરિયાદ અનુસાર આરોપી ભૈલો ગઢવી, મેટિયો ઝાલા અને સમીર ઉર્ફે સંજલો જુનેજા, આ ત્રણ ઇસમો દ્વારા આ ઘટનામાં ફાયરિંગ કરવામાં આવેલ છે.
સાહેબ, એક સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા જેમાં જે એટલે 6 રાઉન્ડથી વધારે ફાયરિંગ થઈ એવી શક્યતા
બની શકે. મળ્યા છે 6 રાઉન્ડ. બની શકે કે પોલીસને અમુક ખાલી કેસ તપાસ દરમિયાન મળ્યા ન હોય, એટલે 6થી વધુ રાઉન્ડ ફાયર થયા હોય એવું બની શકે.
સર, આ બંને ગુના ખરી, કારણ કે 4 વખત આ ગુના આ શખ્સો ઉપર એકાબીજા ઉપર ગેંગવોરમાં થઈ ગયેલા છે.
જી, આ બાબતે જે હથિયારનો ગુનો છે, વેપન ગુનામાં સામેલ છે, એ માટે થઈને તપાસ એસઓજીને આપેલી છે અને આપે કીધું એ પ્રમાણેના જે અગાઉના ભૂતકાળ છે અને એ હથિયાર પણ ક્યાંથી લાયા હતા, આ બધું તપાસ દરમિયાન બહાર આવશે.
અને રાજકોટ જેવા આ શહેરમાં આ ઘટના બનતા કાયદો વ્યવસ્થા સામે પણ સવાલો ઉપસ્થિત થયા હતા. જોકે પોલીસે આ મુર્ગા ગેંગ અને આ પેંડા ગેંગ છે તે બંનેના વિરુદ્ધમાં ગુનો દાખલ કર્યો છે, તપાસનો ધમધમાટ આદર્યો છે અને આ બંને ગેંગના જે સભ્યો છે તેઓને દબોચ્યા બાદ અત્યારે તેમને રોડ રસ્તા પર લાવી તેમને કાયદાનું પણ ભાન કરાવવામાં આવી રહ્યું છે. અને આરોપીઓ જે પ્રકારે રાજકોટમાં ખોફ વરસાવ્યો હતો, ફાયરિંગ કર્યું હતું, ત્યાર પછી આજે તે રોડ પર આવતા તે હાથ જોડી રહ્યા હતા, માફી માંગી રહ્યા હતા અને કાયદો શું છે, કાયદો શું છે તેનું ભાન પણ રાજકોટની પોલીસે તેમને કરાવી દીધું હતું. આમ રાજકોટમાં જે પ્રકારે ગેંગવોરની ઘટના બની હતી તેમણે પોલીસે તેની પણ ઊંઘ ઉડાડી હતી. આરોપીઓને દબોચ્યા બાદ તેમને રોડ પર લાવી કાયદાનું ભાન કરવામાં આવ્યું હતું અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવ્યું હતું. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે, આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.